Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 22મા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સંત જેમ્સ બોનોદ અને સાથીઓનું પર્વ ઉજવે છે. ઈસુ નાઝરેતના સભાગૃહમાં વિશ્રામવારની ઉપાસનામાં પોતાની ઈશ્વરના અભિષિક્ત તરીકેની અસ્મિતા રજૂ કરે છે. નાઝરેતવાસીઓ તેમનો અસ્વીકાર કરે છે. આપણે સ્વીકારીએ છીએ કે ઈસુ ઈશ્વરના અભિષિક્ત છે? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 4, કડી 16થી 30.
પછી તેઓ નાસરેત આવ્યા, જ્યાં તેઓ ઉછર્યા હતા. પોતાના નિયમ મુજબ વિશ્રામવારને દિવસે તેઓ સભાગૃહમાં ગયા અને વાંચવા ઊભા થયા. પૈગંબર યશાયાનું ઓળિયું તેમના હાથમાં આપવામાં આવ્યું. તેમને ઓળિયું ઉઘાડ્યું અને નીચેના વચનોવાળી જગ્યા શોધી કાઢી.
મારામાં પ્રભુનો આત્મા ઉતરી આવ્યો છે, કારણ તેણે મારો અભિષેક કર્યો છે. તેણે મને એટલા માટે મોકલ્યો છે કે હું દીનજનોને શુભ સંદેશ સંભળાવું, બંદીવાનોને મુક્તિદાન અને અંધજનોને દ્રષ્ટિદાન જાહેર કરું, દલિતોને મુક્ત કરું, તેમજ પ્રભુની કૃપાના વર્ષની ઘોષણા કરું.
પછી તેઓ ઓળિયું વીંટી દઈ સેવકને પાછું આપી બેસી ગયા. સભાગૃહમાં સૌની નજર તેમના ઉપર મંડાયેલી હતી. તેમણે તેમને કહેવા માંડ્યું,
આજે આ શાસ્ત્ર વચન તમારા સાંભળતા સાચું પડ્યું છે.
સૌ કોઈ તેમની પ્રશંસા કરવા લાગ્યું અને તેમના મુખમાંથી આવી પ્રાસાદિક વાણી નીકળતી જોઈ સૌ અચંબો પામ્યા અને કહેવા લાગ્યા,
શું આ યોસેફનો દીકરો નથી?
ત્યારે ઈસુએ તેમને કહ્યું,
તમે મને બેશક પેલી કહેવત સંભળાવશો કે ઓ વૈદ, તારી જાતને જ સાજી કરને. કહેશો કફરનહૂમમાં તે શું શું કર્યું છે તે અમે સાંભળ્યું છે, અહીં તારા વતનમાં એ કરી બતાવને.
અને તેમણે વધારામાં કહ્યું,
હું તમને ખાતરીથી કહું છું કે કોઈ પણ પૈગંબરનો તેના પોતાના વતનમાં સ્વીકાર થતો નથી. હું તમને સાચું કહું છું કે એલિયાના વખતમાં જ્યારે 3.5 વર્ષ સુધી આકાશમાંથી વરસાદનું ટીપું સરખું વરસ્યું નહોતું અને આખા દેશમાં ભારે દુકાળ પડ્યો હતો, ત્યારે ઇસરાયેલમાં વિધવાઓ તો ઘણી હતી, તેમ છતાં સિદોન પ્રદેશમાં સારફતમાં રહેતી એક વિધવા સિવાય બીજા કોઈ પાસે એલિયાને મોકલવામાં આવ્યો નહોતો. વળી પયગંબર એલીશાના વખતમાં ઇસરાયેલમાં કોઢિયા તો પુષ્કળ હતા, છતાં સિરિયાના નામાન સિવાય બીજા કોઈને સાજો કરવામાં આવ્યો નહોતો.
આ સાંભળીને સભાગૃહમાં ભેગા થયેલા બધા લોકો ક્રોધથી સળગી ઉઠ્યા. એકદમ ઊભા થઈને તેઓ તેમને ગામ બહાર હાંકી કાઢી જે પર્વત ઉપર ગામ વસેલું હતું તેની એક કરાડ આગળ લઈ ગયા. તેમનો ઈરાદો એમને ગબડાવી પાડવાનો હતો, પણ ઈસુ તેમની વચ્ચે થઈને ચાલ્યા ગયા.
Sneh na Spandan. Spandan.
ઈસુ લગભગ 30 વર્ષની ઉંમરે તેમનું જાહેર જીવન શરૂ કરે છે. તેમણે પોતાનું 30નું અંગત જીવન જે ગામમાં ગાળ્યું હતું એ જ ગામમાં તેમણે શરૂ કરેલા જાહેર જીવનની જાહેરાત કરવા તેઓ નાઝરેત આવ્યા છે. નાઝરેતમાં તેઓ અંગત જીવન જીવતા હતા ત્યારે તેમને જે ટેવ હતી તે ટેવ મુજબ વિશ્રામવારે નાઝરેતના સભાગૃહમાં આવ્યા. સભાગૃહમાં વિશ્રામવારે પહેલો શાસ્ત્રપાઠ કોઈ પણ યહૂદી પુરુષ જેની ઉંમર 12 વર્ષથી વધુ છે તે કરતો અને પછી શાસ્ત્રપાઠની સમજૂતી પણ આપતો. ઈસુએ તેમના અંગત જીવનમાં આવું ઘણીવાર કર્યું હશે. આજે તેમણે જાહેર જીવન શરૂ કર્યું છે તે પછી તેમણે જ્યારે શાસ્ત્રપાઠની સમજૂતી આપી ત્યારે શ્રોતાઓમાં ઓહાપોહો થયો. ઈસુએ એ સમજૂતીમાં એ જ કીધું કે પૈગંબર યશાયાએ લગભગ 400 વર્ષ પહેલાં ઈશ્વરના અભિવ્યક્તિની જે આગાહી કરી હતી તે આગાહી આજે મારામાં પૂર્ણ થાય છે. હું જ ઈશ્વરનો અભિષિક્ત છું, હું જ ઈશ્વર પુત્ર છું. નાસરેતવાસીઓ આ સત્ય સ્વીકારી શકતા નથી. માનવ બનેલા પ્રભુને સ્વીકારવા માનવ માટે ભારે છે. માનવમાં એક વૃત્તિ જોવા મળે છે જે મફત મળે તેની કોઈ કિંમત ન હોય. હવા મફત મળે છે એટલે હવાની કોઈ કિંમત નથી, પણ ભોજન માટે કિંમત ચૂકવવી પડે છે, માટે ભોજનનું ખૂબ માન છે. પ્રભુ માનવ બન્યા એટલે ખૂબ સસ્તા થઈ ગયા. તેઓ તો નાઝરેતના લોકો વચાળે રહ્યા એટલે તેઓ માટે માનવ બનેલા પ્રભુ એકદમ સસ્તા થઈ ગયા. તેઓને ઈસુમાં શ્રદ્ધા ના બેઠી. આપણે માટે પણ પ્રભુની કોઈ કિંમત ન રહે એવું બની શકે, એટલે જ આપણે પ્રભુ પાસે માંગવું પડે કે પ્રભુ આપણને તેમના પ્રત્યે આદર, આમાન્ય, પ્રેમ આપે. એટલે કેટલાક બાહ્ય હાવભાવ જરૂરી છે. દેવળમાં પ્રવેશીએ ત્યારે ભક્તિભાવથી વંદન કરીએ, દેવળ આગળથી પસાર થઈએ ત્યારે આદરથી માથું ઝુકાવીએ. ક્યારેક બાહ્ય હાવભાવ અંતરમાં ભાવ પેદા કરવા માટે મદદરૂપ થાય છે.
આપણી શ્રદ્ધા અને આપણી ભક્તિ માટે નમ્રતા રાખવી. જેનામાં ઓછી શ્રદ્ધા અથવા ઓછી ભક્તિ છે તેની આલોચના ન કરવી. શ્રદ્ધા અને ભક્તિ પ્રભુના દાન છે. ક્યારેક આપણો ગર્વ આપણા એ દાનોને નબળા પાડી દે છે. માનવોને માનવ બનીને પ્રભુની સાચી ઓળખ કરાવવાનો એમનો હેતુ છે. આપણે ઈસુનો સ્વીકાર કરીએ. આપણે ઈસુને જ વળગી રહીએ. ઈસુ હંમેશા આપણી સાથે રહે છે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
મારો આત્મનિશ દિન તુજને ઝંખે રે,
મારો આત્મ નિશ દિન તુજને ઝંખે રે,
કેવળ તુજને કેવળ તુજને ઝંખતો રહે રે.
કેવળ તુજને કેવળ તુજને ઝંખતો રહે રે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી પ્રભુ મને દેજે રે. શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.